આજે આપણે બનાવીશું બ્રોકલીનું શાક. એ બ્રોકલી ફ્લાવર જેવી જ આવે છે, ગ્રીન કલરની. એને ધો સમારી અને ચાર પાંચ પાણીએ ધોઈને ચોખ્ખી કરી લીધી છે. હવે આપણે વઘારીશું બ્રોકલીનું શાક. અને એમાં તેલ છે ને થોડુંક વધારે મૂકવાનું ને એમાં પાણી સહેજે નથી રેડવાનું. એમાં હળદર મૂકી દઈશું તેલના વઘારમાં અને મીઠું પણ નાખી દઈશું એમાં તેલમાં. બ્રોકલીમાં મીઠાશ હોય છે એટલે મીઠું બહુ ઓછું નાખવાનું, તમારા સ્વાદ અનુસાર નાખવાનું. એમાં વાટેલું લસણ મૂકવાનું. અરે, લસણ મૂકવાનું અને હવે હિંગ મૂકવાની અંદર. મૂક્યું લાલ મરચું. લાલ મરચું મૂકવાનું, તમે જે પ્રમાણે તીખું ખાતા હોય એ પ્રમાણે. મેં હિંગ મૂકી અને લાલ મરચું નાખ્યું સૂકું. હવે આપણે બ્રોકલી વઘારી દઈશું.
આ શાકમાં બીજું કશું નથી નાખવાનું હોતું, તેલ મૂકવાનું, પછી એમાં મીઠું, હળદર, હિંગ અને લાલ સૂકું મરચું અને આ બ્રોકલી પછી વઘારી દેવાની અને ધીરા તાપે એને થવા દેવાની. લસણ મૂકી દેવાનું વઘારમાં. હવે એને મીડિયમ તાપે થવા દઈશું. આ એક બે વાર ખોલીને જોવાનું અને બ્રોકલીમાંથી પાણી છૂટું પડે છે, જો એ બધું બળવા દેવાનું એને. એમાં પાણી બિલકુલ એ રેડવાનું નહીં અને એમાં સહેજ તેલ વધારે મૂકવાનું અને હવે ચડવા દેવાનું એને. હજુ નથી ચડ્યું, ફરી નાખી દઈશું. હવે થઈ ગયું છે શાક, પાણી બળી ગયું છે. હવે એને આવી રીતે સહેજ ચમચો હોય એનાથી આવું કરવાનું એટલે એકદમ એ થઈ જાય થોડું નાનું. ચડી ગયું છે શાક. હવે આપણે એમાં જે તેલ મૂક્યું હોય એ સહેજ છૂટું પડે એટલે પછી બંધ કરી દઈશું ગેસને. હવે ઢાંકી દઈશું એને સહેજ વાર. હવે આમાંથી તેલ છૂટું પડે એટલે શાક રેડી થઈ ગયું, ચડી ગયું છે.
ઢાંકી દઈશું આ બે. હવે આ શાક રેડી થઈ ગયું છે. હવે આપણે એને બંધ કરી દઈશું. તમે પણ આવી રીતે બ્રોકલીનું શાક બનાવજો અને અમારું શાક કેવું લાગ્યું એ કોમેન્ટમાં જણાવજો અને તમે પણ બનાવજો અને અમને કોમેન્ટ કરજો, એટલે અમને ખબર પડે કે અમારું શાક કેવું છે, કેવું લાગ્યું તમને. ફરી મળીશું નવી રેસીપી સાથે. ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ કરજો.